નમસ્કાર મિત્રો, આપનું Education tips ચેનલમાં સ્વાગત છે. મિત્રો, આજે આપણે Gujarati વ્યાકરણના 20 પ્રશ્નો વિશે માહિતી મેળવીશું, જે તમને આવનારી હાઈકોર્ટ પટ્ટાના અંદર, Talati, બિન સચિવાલય ક્લાર્કના અંદર ઘણા ઉપયોગી બનશે. એના પર જો તમે અમારી ચેનલ પર નવા આવેલા હોય તો અમારી ચેનલ સબસ્ક્રાઈબ કરજો અને બાજુમાં દેખાતા બેલ પર ક્લિક કરી દેજો કે જેના કારણે અમે જેના વિડીયો મૂકીએ તે તમે સૌથી પહેલાં જોઈ શકો. તો મિત્રો, જોઈએ આજના Gujarati વ્યાકરણના 20 પ્રશ્નો વિશે. પ્રશ્ન નંબર 1, ઘોડાની પીઠ પર નાખવાનું આસન શબ્દ માટે એક શબ્દ આપો. જવાબ આવશે પલાણ. ઘોડાની પીઠ પર નાખવાનું આસનને પલાણ કહેવામાં આવે છે. પ્રશ્ન નંબર 2, અભિનંદન કૃતિ કોની છે? તો અભિનંદન કૃતિ ભાગ્યેશ ઝાની છે. પ્રશ્ન નંબર 3, લખવાના દર્દીને આધાર માટે પહેરવું પડતું સાધન શબ્દ માટે એક શબ્દ આપો. જવાબ આવશે કેલિપર્સ. લખવાના દર્દીને આધાર માટે પહેરવું પડતું સાધનને કેલિપર્સ કહેવામાં આવે છે. પ્રશ્ન નંબર 4, ફેડ આઉટ એટલે શું? ફેટ આઉટનો અર્થ શું થાય છે? તો ફેટ આઉટનો અર્થ થાય છે ઝાંખો પ્રકાશ. ફેટ આઉટનો અર્થ શું થાય છે? ઝાંખો પ્રકાશ. પ્રશ્ન 5, નિધિનો સમાન શબ્દ આપો. તો નિધિનો સમાન શબ્દ છે ફાળો. બરાબર, નિધિનો સમાન શું થશે? ફાળો. પ્રશ્ન નંબર 6, ધુનીનો સમાન શબ્દ આપો. તો ધુનીનો સમાન શબ્દ થશે નદી. નદી એટલે ધુની, ધુની એટલે નદી. પ્રશ્ન નંબર 7, ગુણનો સમાન શબ્દ આપો. તો ગુણનો સમાન શબ્દ થશે થેલો. થેલોનો સમાન શબ્દ થશે ગુણ અને ગુણનો સમાન થશે થેલો. પ્રશ્ન નંબર 8, ફાટીને ધુમાડે જવું. તો ફાટીને ધુમાડે જવું રૂઢિપ્રયોગનો અર્થ આપો. તો ફાટીને ધુમાડે જવું રૂઢિપ્રયોગનો અર્થ આવશે બહુ સકી જવું. ફાટીને ધુમાડે જવું એટલે બહુ સકી જવું. પ્રશ્ન નંબર 9, મુસાફરી દરમિયાન ખર્ચવાની રકમ શબ્દ માટે એક શબ્દ આપો. તો વાર ખર્ચી. મુસાફરી દરમિયાન ખર્ચવાની રકમને વાર ખર્ચી કહેવામાં આવે છે. પ્રશ્ન નંબર 10, નેવાના પાણીએ હાથ ધોવા રૂઢિપ્રયોગનો અર્થ આપો. તો નેવાના પાણીએ હાથ ધોવા રૂઢિપ્રયોગનો અર્થ આવશે કોઈની ઉદારતાનો દુરુપયોગ કરવો. નેવાના પાણી હાથ ધોવાનો અર્થ થશે કોઈની ઉદારતાનો દુરુપયોગ કરવો. પ્રશ્ન નંબર 11, ત્રણ જાતના પાનનું તોરણ શબ્દ માટે એક શબ્દ આપો. જવાબ આવશે તરિયા તોરણ. ત્રણ જાતના પાનનું તોરણને તરિયા તોરણ કહેવામાં આવે છે.
અને તરિયા તોરણના અંદર આસોપાલવ, આંબો અને નારિયેળીના પાનના તોરણ બનાવવામાં આવે છે. પ્રશ્ન 12, જરૂરી ન હોય તેવું વાપરવા માટે ભેગું કરવું શબ્દ સમૂહ માટે એક શબ્દ આપો. તો જરૂરી ન હોય તેવું વાપરવા માટે ભેગું કરવું એનો અર્થ છે પરિગ્રહ. જરૂરી ન હોય તેવું વાપરવા માટે ભેગું કરવું એને પરિગ્રહ કહેવામાં આવે છે. પ્રશ્ન નંબર 13, ધૃતિનો વિરોધી શબ્દ આપો. તો ધૃતિનો વિરોધી શબ્દ થશે પ્રકાશ. શું થશે? પ્રકાશ. પ્રકાશ એ ધૃતિનો વિરોધી શબ્દ છે. પ્રશ્ન નંબર 14, મોટું ગામતરું કરવું રૂઢિપ્રયોગનો અર્થ આપો. તો મોટું ગામતરું કરવું એનો અર્થ થશે મરણ પામવું. મોટું ગામતરું કરવું એટલે મરણ પામવું. પ્રશ્ન નંબર 15, તન્વીની સંધિ સોડો. તો તન્વીની સંધિ આવશે તનુ વત્તા ઈ. તનુ વત્તા ઈ બરાબર તન્વી. પ્રશ્ન નંબર 16, ભવિષ્યની સંધિ સોડો. તો ભવિષ્યની સંધિ સોડામાં આવશે ભો વત્તા ઈષ્ય. ભો વત્તા ઈષ્ય એટલે ભવિષ્ય. પ્રશ્ન નંબર 17, ઘોડાના દાબડાનો અવાજ શબ્દ સમૂહ માટે એક શબ્દ આપો. તો પડગી. ઘોડાના દાબડાનો અવાજનો અર્થ છે પડગી. પ્રશ્ન નંબર 18, આડો આંક વાળવો રૂઢિપ્રયોગનો અર્થ આપો. તો આડો આંક વાળવો રૂઢિપ્રયોગનો અર્થ થશે છેવટની હદે જઈને વર્તવું. આડો આંક વાળવો એનો અર્થ છે છેવટની હદે જઈને વર્તવું. પ્રશ્ન નંબર 19, સાણના દેવને કપાસિયાની આંખ કહેવતનો અર્થ આપો. તો સાણના દેવને કપાસિયાની આંખ આ કહેવતનો અર્થ થશે જેવી લાયકાત તેવો સત્કાર. જેવી લાયકાત તેવો સત્કાર એ સાણના દેવને કપાસિયાની આંખનો અર્થ થશે. પ્રશ્ન નંબર 20, સભા સમક્ષ પ્રશસ્તિ ગાન ગાનાર શબ્દ સમૂહ માટે એક શબ્દ આપો. તો સભા સમક્ષ પ્રશસ્તિ ગાન ગાનાર ને બંદીજન કહેવામાં આવે છે. મિત્રો, તમને મારો વિડીયો ગમ્યો હોય તમે લાઈક કરજો અને તમે શેર પણ કરજો.